વાંચો.
ખુલ્લા મેદાનમાં જતા રહેવું.
હા, ખુલ્લા મેદાનમાં જતા રહેવું, તો આ ભૂકંપને લગતું વાક્ય છે, મતલબ કે એ બરાબર જગ્યાએ ઊભા છે. હાલો.
અચાનક તીવ્ર ધ્રુજારી સાથે ઇમારતો ધરાશાયી થવી.
હા, ભૂકંપની પરિસ્થિતિ છે આ વાક્યમાં? હા, તો એ બરાબર છે. હાલો મહેશભાઈ.
બિલ્ડિંગમાંથી બહાર નીકળવા માટે લિફ્ટનો ઉપયોગ કરવાને બદલે સીડીનો ઉપયોગ કરવો.
હા, ભૂકંપ આવે ત્યારે લિફ્ટની જગ્યાએ આપણે સીડીનો ઉપયોગ કરીને ઉતરવું જોઈએ, તો ભૂકંપની પરિસ્થિતિ બતાવે, એટલે આ વાક્યો બરાબર છે. ચલો ભાઈ, વાંચો.
નજીકના જળાશયોના પાણી ગામ કે વિસ્તારમાં ભરાઈ જવા.
ચલો ભાઈ, પૂરમાં આવું થાય ને, તો આ વાક્ય બરાબર છે. હાલો.
જીવન જરૂરી સામગ્રી તથા દસ્તાવેજો ઊંચાઈવાળા સ્થળ પર રાખવા.
બરાબર છે. હાલો.
લોકો, પ્રાણીઓ, પશુ પક્ષીઓ અન્ય આવી રીતે પાણીમાં તણાતા હોવા કે ફસાયેલા હોવા.
એવું થાય ને, પ્રાણીને બધા ફસાયેલા હોય પાણીની અંદર પૂર આવે ત્યારે.
નીચાણવાળા વિસ્તારોમાંથી ઊંચાઈવાળા સ્થાન પર સ્થળાંતર કરવું.
હા, બરાબર છે. હાલો.
વિદ્યુત ઉપકરણોની સ્વિચ બંધ રાખવી.
બરાબર છે. હાલો.
વરસાદી પાણીનો સંગ્રહ કરવો.
હા, દુષ્કાળની પરિસ્થિતિ નિર્માણ ન પામે એના માટે આપણે વરસાદી પાણીનો સંગ્રહ કરવો જોઈએ.
નદી, તળાવ તથા અન્ય જળાશયો સુકાઈ જવા.
દુષ્કાળમાં થાય ને એવું, તો બરાબર છે. હાલો ભાઈ.
વૃક્ષોનું સંરક્ષણ તથા સંવર્ધન કરી ભૂગર્ભ જળની સપાટી ઊંચી લાવવી.
બરાબર છે, તો દુષ્કાળની પરિસ્થિતિ નિર્માણ જ ન થાય.
ઘરના બગીચામાં ફૂલ છોડ તથા ખેતરમાં પાક સુકાઈ જવો.
સરસ, તો બધા પોતપોતાની વ્યવસ્થિત જગ્યાએ જ ઊભા રહ્યા છે. હવે આવી એક્ટિવિટી કરાવીને આપણે બાળકોને સરસ રીતે શીખવાડી શકીએ.